એટલે હોભળ્યું, આ સરપંચ આમાં આયા પછી તો અળિયમ ડોટા બહુ થઈ ગયું ના કોઈ?
હા, તે સરપંચ એમને આવે છે, કોમ તો કરવું જ પડે કે તાન.
અરે હા, સાચી વાત છે, પણ ખાવાનો એ ઠેકાણો નહીં. આ રહ્યો રોડ લખાઈ ગયો હવે. અને હું કહું છું, આ રહ્યો રસ્તો ચો જાય?
હા, એ રહ્યો પેલા ભોળા પણ ઘરે જાય છે,
ભોળા ભાઈ એમ ઘરે. ઓકે. અને આ રહ્યો,
ખાટા પણ ઘરે.
હા હા, મારા ઓટામાં જ આવે છે હરી નેડિયું.
હા,
હા, આ કાઢે પા,
હા ભાઈ રહ્યો
આ રહ્યો તમારી જાય છે ને?
આર્યે સીધો અમારા ઓટા જાય છે.
સારું, કશો વાંધો નહીં, લખાઈ દઉં છું, ગ્રાન્ટ પાસ કરાવી દઉં છું આ રસ્તાની.
થઈ ગયા છે?
ના કરાવી દઉં છું એટલે અરજી નાખી દઉં ને.
હા, સરસ કોમ કાઢ લીધું તો હો. આ જો
આ બધા રોડ થઈ જાય ને એરિયામાં, ચોમાસામાં પાણી બોણી ભરાય પછી તમારે હેડવા આવવા જવામાં તકલીફ ના પડે એટલે.
અરે હો, ગારામાં હેડી હેડીને મરી ગયા તમારા અમારા બધા ડોશોને ઓહાડ થઈ ગયા. અને આજુબાજુ જે ઝાડવા છે ને એ જેસીબી થી ગોડીને રોડ પોળો કરી નાખજો.
ના, હા, એવી રીતે જ થશે. આજુબાજુ કોઈ ઝાડવા નહીં રહે એટલે ઝાડવા રહેશે, પણ અમુક છે જે કાઢવા જેવા હશે ને એ જ કાઢશું, અને અગર તારની વાળ કરાવી દેવું.
અને ના હોય તો 3 ફૂટ પૂરણ કરીને લ્યો હો.
હા,
હા, કશો વાંધો નહીં.
શોય ખાડો ના રહી જવો જો,
હા હા.
ના ના.
એટલે ગોમ વાળાને ખબર પડે કે ભણેલી ગણેલી બાયડી સરપંચમાં આવીને ને રોડ બનાવ્યો હો.
અને તમે ચોકન જશો?
હું બાયડી હવે આમ ફરતો ફરતો ગોમ હોમ નીકળ્યો છું.
એવું?
ઓ
અને તમે પેલા શોગન ખાધા હતા એનું હું?
એ શોગન બાગન તો આભલા, એ તો બધું રમણ ભમણ અમે કરી નાખીએ છીએ, પતી ગયું.
એવું? ના, આ તો અમારે તમે અમને વોટ આલ્યો એટલે અમારે તમને કોઈ તકલીફ ના પડી જોઈએ એટલે પૂછવું પડે અમારે.
ના ના, કોઈ તકલીફ નહીં, કોઈ ટેન્શન લીધા વગર કોમમાં ગોમમાં કોમ કરો હારો હારો. એ મેઠીઓ તો હારી ગયો ને તે હારું થયું. અને અમે એને આળા કાઢે એવા નહીં, અમે ખાઈ બધેલા છીએ. અને હોભળો બેટા, આપણે પેલો ઘરનો કાગળિયો આલે તે ડોક્યુમેન્ટ.
ઓવે, એ કમ્પ્લીટ થઈ જાવ, ગાંધીનગર પહોંચાડી દીધો છું. હવે થોડા દાડામાં ને આવી જશે, એટલે તમારું બધું જોઈને પછી પાસ થઈ જશે.
હા હારું હારું હો.
હા હા, રેડો.
હા, તમારે જેવા જ સરપંચ જોતા હતા ને ગોમમાં હારો હારો રોડવાનો ને ગટર લાઈનનો ને બધો કામ કરો હો.
અને કોઈ કોમ હોય તો કહેજો.
એ હા હો, ભલે.
ટીના,
હા, આવ. બરોબર.
તું લાયો કુ?
ના ના ના, હું તો નહીં લાવ્યો.
તાણે?
આ તો કીધું ઘેર બેહી રહ્યો તો કા, એટલે કીધું હારું પૈસા તો જોવું કે બસ નોકરી હું તો રહ્યો એક
હા, ટ્રેક્ટર ચલાવા
ટ્રેક્ટર ચલાવ નોકરી હોય.
જોયું ને? એ બોડાળને તને ટ્રેક્ટર ચલાવતો કઈ નાખ્યો, મજૂરી કરતો કઈ નાખ્યો, નોકરી રહેતો કઈ નાખ્યો.
ભાઈ તો આપણો કરમનો કિસ્મતમાં હોય થાય તો શું કરીએ કે
કિસ્મત તો તારો હારો હતો, પણ એ બોડાળને પહાડ રહીને રોષણ વાળી છે, પહાડ રહીને રોષણ વાળી.
તો બધે ખબર છે, પણ હું કહેવાય માણસ મોનો એવો જ નહીં. બોલો.
એ હનો મોન સોરજ એ છે બેટા, સોર એ છે પદાનો મોન.
ના ના, એવું ચોર તો ના કહેવાય.
માણસ ગમે તે પણ આમ ચોરી રમે એવું નહીં, પણ આમ ચીટર તો લાગે છે, પણ એટલો બધો ચોર નહીં.
તને ખબર છે આ જોતે સોગનું ખવરા શમ તૈયાર થઈ જાય છે? અરે ગોમ મારી એ તૈયાર થઈ જાય શમ કઈ એને કોઈ નળાઈમાં જ નહીં. એ આવડો મોટો પેટ લઈને ફરે છે ને એ બધા સોગનો ગળી જાય એવો છે.
જૂઠા ચોગન?
એ તો જુઠ્ઠું એને તો જેઠથી બોલતો આવે છે, શેઠથી જુઠ્ઠું બોલતો આવે છે, ના નળે કોઈ.
ના ના, જૂઠા ચોગન તો ના ખોય કોઈ એવું કરે.
તને વિશ્વાસ નહીં મારા ઉપર?
પણ જૂઠા ચોગન કોઈ ખાય ના એમ કહું છું હું.
ઘણા ખાધા એને અને ઘણા આવો તો જુઠ્ઠું ઘણું સલવ્યું. આ 20 વર્ષ સરપંચ મર્યો, બધું જુઠ્ઠું જ જુઠ્ઠું સલવ્યું છે.
એવું
આ તને ના ટ્રેક્ટર ચલાવતો કઈ નાખ્યો.
મને હાથે પગે કઈ નાખ્યો માણસ નહીં. તમે જુઓ તો મને એ વખતે કેટલો મોટો સપનો આલે કે છોકરા તું ચિંતા કરે ને કે તું આમ જીતી જાય ને ડેકણું ને પૂંછડું ને કે તારા જેટલું દેવું છે ને બધું મું ભરી કાઢે ને ચિંતા કરે ને તું તાર અને તું જ કે જીતે. અને અત્યારે તો માણસ શું કેવું મારા
આવું છે બેટા, આ તો તાણે તારે બધું જોઈ જોઈને સંગ કરવા પડે, નકર લોસા પડે.
સંગ એવા તો શું કરીએ હવે? એક વખત ભૂલ થાય બીજી વખત ના થાય ને.
કશું હા અમે ના કરતો.
પણ ના હવે તો ના કરું. હવે તો મને તો માણસ હમો મળે ને તો મને નહીં એમ થાય કે બોલવું જ નહીં મને.
અને આવશે હજી એક વખત સોગન ખવડા લઈ જવા આવશે પાછો. કેમ કે જૂઠો છે એટલે.
એવું
હા આવશે તો ખરો.
આબા દો તાણે તો દૂધનું દૂધનું પાણી પાણી થઈ જશે.
હા
ખડા ખબર પડશે તાણે.
હેળવા બેળવાન મારે હાથ હું બોલાય.
હા
હેળવાનું કોઈ હા તો મારા બોલાય ટ્રેક્ટર લઈ. લે
હાય, હું દાડા આવ્યો છે લેજો. હું બસ માણસ કે તમે હેડવાનો બોલાયો કે છે ડ્રાઈવર બનાવી કાઢ્યો. બોલો આ મેઠા બોડાર ને ડ્રાઈવર બનાવી કાઢ્યો મને. તારું તો કદી સારું નહીં થાય. તું મારું ખરાબ કર્યું છે ને, પણ કશું બધું નહીં.
સાંભળ્યું?
હા
આયર્યું બધું આ ને સાફ કરાય અને આજે આ આયર્યું થોડું કઢાય અને આ સાઈડથી થોડું જેસીબી બોલાય અને હરખું કરી આમ પછી રોડ બનાવી દેવો.
અરે તો આટલા સુધી રસ્તો છે પાછો યાર.
હા, એટલો સુધી ને?
આટલા સુધી, આટલા સુધી એટલે.
ના, એટલો બધો તો ના આવે, જો કે આટલો સુધી આવે, આટલા આટલી લીટી આવે.
હમ પણ હમ
હા, એટલો સુધી તો આવે.
હમ
અને આયર્યો ને આયર્યો આમ રસ્તો આટલો સુધી આવે. આ વધારે લાગે છે, આયર્યું દબાણ કરેલું લાગે છે એવું એના કારણે.
હા
બોલા,
હા સંજયભાઈ,
હા ભાઈ, આયર્યું આટલું તો લઈ જ લેવું છે અને કમ્પ્લીટ બધું કરાવી દેવું છે ને, અરજી નાખી દેવી છે ઓનીએ, એટલે ગ્રાન્ડ ઓનીએ પાસ થઈ જાય ફટફટ.
હા હા, રોડ બની જાય કે?
રોડ બનાવવાનો બોલા?
ઓવા
ઓહો,
સારું, તું તે જોર લીધું છે.
હા, મારા ભાઈનું સરપંચમાં આવી શકે તે ગામમાં કે 1 કરોડ બાકી મેળવો નહીં.
ઓવા ઓવા ઓવા. હું લીધું ઠેલામાં?
હા, હું ચોપડા પાડવા વાળો એ સરપંચમાં એટલે ના પાડે કે
ઠેલામાં શું છે? હા, તમે તો બરાબર. સરપંચ.
હા, કોઈ કામ હોય તો કહેજો.
હા હા, એ તો વાંધો નહીં. હા, રોડનું કામ લીધું છે.
હા, રોલનું લીધું હો.
હા હા,
તમારામાં કે બનાવો તો બસ બનાવી દેવું.
એ તમારે કરજો પાછા.
હા હા
ના ના, એ બધા નેડિયા આવી જ આવી જ. આજે એનું જ સર્વે કરીને નીકળે છે. ગામમાં કેટલો નેડિયા છે, બધા નેડિયાનો રોલ કરી દેવા છે. આરસીસી નો તો કરી જ દેવો છે.
હા હા, લેવડો તમે તો.
હા,
હો.
અલ્યા ભાઈ, ઓહો, બાઈક તો મારા હારામાં હારું છે. આ એક હાથે વપરાયેલું છે. હાવ આ લીધ દેવાનું છે 45,000 રૂપિયા. અલ્યા એટલા બધા નેસું ના લે મારા ભાઈ. ઓહો, એટલે મારે કોઈક જરૂર પડી છે કે એટલે માગું છું કે કોઈ મારે જરૂર નહીં વેચવાની. તો હારણ હું બજાર આવું હેળો. હા, આપણે તું બાઈક જોઈ દેજે પાછો. હા, એ હા આવું.
હું કહું છું,
હા,
કોનો ફોન હતો?
એટલે આ તો તાણે પૈસા નહીં તો કોક તો કરવું પડશે તને.
સારું, ઘરમાં જો તેલે થઈ રહ્યું છે, મરચું થઈ રહ્યું, હળદરે થઈ રહ્યું, અટાણું બધું થઈ રહ્યું. બે દાડાથી આજુબાજુથી લાઈન ચાલવી, અમે અટાણું વગર નહીં ચાલે, એટલે તઈ અટાણું લાવી દો.
આ તો દાળ સલાહ કે કોક કરવું પછી કાલે.
પણ રોજ રોજ કેટલું ચાલવું હું એ
હું કેવું, મારા એક સમય તેલના ડબ્બા બધા મેકી જતા, ગોળના રવા મેકી જતા, ને હવે આપણા તેલની ડેકલ લઈને ફરવું પડે છે લેવા જવા.
તે તમારી જ ભૂલ હશે કે તે તમારી જ હોય કતાણ.
મારી જ ભૂલ્યો. એ જીતી છે ને પેલી આઈ રહી ને બે પૈસાની.
હવા દતો ચૂંટણી લડવાનો છે, લઈ આવો અટાણું જઈ.
હા, હવે તો તમે મને સાથ નહીં આલો. અરે એટલે સરપંચ મો, અરે એટલે તમે અમારા સાથ છોડી દો. કશો હતો નહીં, એ તો
હારું, એ બખાડા કરે કે લઈ આવો અટાણું.
સુખનો સૂરજ ઉગશે કોક દાડો. હો, ચિંતા કરશો ને, લઈ આવીએ છીએ અટાઈણું.
હા, ઉઠે રોજ જ કરશો.
આ ટીણીઓ જીત્યો તો આ દાડા ના આયા હોત. બાઈક વેસવાના દાડા આયા છે, બાઈક વેસવાના. કંટાળી ગયો.
મેઠાભા,
અલ્યા સંજુ, શું બેટા?
આ ગામમાં જતો
બહુ રૂપિયા તાલકી યાર, બહુ બહુ કોમ છે યાર, હલકી યાર હોય તો
ચમ માપા જ નહીં.
હાલકી લે.
તમારા બાબા એ નેડિયમ નહીં હેડવું પડે.
સમ
રોડનો કામકાજ ચાલુ થઈ ગયો ને.
તો કરી અને આયો છે નવો ભણેલો વહુ આવ્યો છે ને એક બલ્યાનો. હવે બધા વિકાસ કરે છે, વિકાસ કી કરવો છે મારા ગામમાં કે હું બધું ના કર્યો કોમ કરવો છે કે મારા આખા દેશમાં ગોબડું ના એવું બનાવવું છે, એવું કી છે રે?
હા હા, એટલે હાલ તમારે નેડિયું રહ્યું ને એ તૈયાર જ થાય છે.
હા, ચોખા
હા, તમારે નેડિયું નહીં હોમું તો
મારા નેડીએ સપનું આવતું અમારા ઈ ફરકા ના ચકલી ના ફરકા ને સરપંચ ફરકા કદી તાકાત નહીં મારા નેળિયા આવે.
હાલ હું અહીંથી જ આવ્યો. એ સરપંચ હતો ને પેલો બલો હતો, બે જણો.
ખરેખર જોયે છે
હાલ હું જોઈને તો આવ્યો.
કશું વાંધો નહીં, તું જાહેર.
હા, થોડા વળી ગાળા સાફ કરી નાખીએ. વેવાઈ ફોન. હા હા, બોલો બોલો વેવાઈ. એ જય શ્રી કૃષ્ણ, રોમ રોમ. અરે તમારા ચૂંટણી પટી પણ અમારા જે ચૂંટણી નહીં પટી ગયો. <laughs> તાને અમારે તો શોગન ખાવાના ત્યાં છે, તમારે તો ચૂંટણી રાજી ખુશી પટી જઈ ગયો. અરે જબડી લડવાની છે, કળાઈમાં ભજ્જો જબરજસ્ત તેલ ઊનું થયું છે ને તે બરાબર ઉતર્યું છે કાળો મેશ. હા, જય શ્રી કૃષ્ણ. એ રોમ રોમ. હા.
સોગનો બગનો બધા વાયર ઉડી ગયા.
અલ્યા ચા ભાઈ આવો આવો.
સોગનો તો અમુક કોણ ખાય છે હમણાં ખબર પડશે.
કેમ ખડા ખબકા જેટલું અનાજ થાય છે
ખડા ખબર ડુંગું ગાલ્યું તાણે
પાછું એ જ ધંધો આપણો બેન કરવાનો છે ગોમમાં તાણ.
આવતો તો ટીણો મળ્યો વાટમાં.
હા
આ ટીના નોકરી લગાડી દીધો મેઠિયાએ નોકરી લગાડી દીધો, ટ્રેક્ટર ચલાવતો કરી નાખ્યો.
લગાવી દીધો. હું વાત છે, બરાબર.
તો
અને જોર ડુંગું ગાલી છે ને,
આ ડુંગું ગાલીને આવ્યો, કીધું મેઠિયાને કોઈ સોગન બોગન નડતા નહીં. આવા તો એરા 72 વખત સોગન ખાઈ ચૂક્યો છે.
બરાબર
એ મોટું એ લાલ પેટ લઈને ફરે છે ને, એ સોગનો બધા જૂઠા ખાઈ ખાઈ નીમો હમાવેશ કઈ નાખે છે. આવું જૂઠું
બરાબર. તે ડુંગું ગાલી છે, ગમે તેમ પાણી વેડે ને પણ બુજાઈ જાય ખરું, પણ ધૂણો બંધ ના થાય.
પજળે પજળે પાછું રાતે પજળે આમ પાછું અંગારો થઈને આમ બહાર ખીલે.
હા અરે પદડીને પાછું કરો ને, દેતવાનો ભમકો થવાનો જ છે પાછો.
અમે સોગન આપણા નહીં, ઈયન ખાવાના રે.
એવું
અમે એના મોય મોય લડશી.
તે ના હોય તો હેળો તાન સાબા મિલ લે ઘેર. હવ
ક્યાં નીકળ્યું તું આમ તો
હેળો કોઈ હેળો પાછા આમ થઈને આમ જતા રહીએ.
વાલો રે વાઈ છે, પછી હાલજે પાછું
વાલોડો આવી છે નેતો તો ને આપણા ગામમાં એક જણા ના નેતી કાઢે જબરજસ્ત.
કની.
આપણા બેવાને લા બોડાડિયા ને લે હેળો તબેલા થઈને નીકળી હેડો જીમમાં તો એવું.
ઓ હા રહ્યો. હા, મૂડ અલગ હતું મારું, પણ આમાં એ તો એ વાત છોડી દીધી છે એટલે એટલે હા
હા વાત સાચી છે. એ સોડી સારું કર્યું. હા ને કે વાત પાછી લે હેડો આપણો આમ થઈને આમ.
વાત છોડી દીધી.
આ ઝાડવા અને બધું કાઢી દેવું પડશે ને આ બધું હરખું કરી દેવું પડશે, તાણે કમ્પ્લીટ રોડ થશે. આ ઝાડવા નડશી 100%.
એટલે જેસીબી લાઈન કમ્પ્લીટ કરી દઉં કાલ બાદ.
હવ તો એમ જ કરો.
હા
હવ
ભલે એ ભલે
હા મેઠાભા,
હું જેસીબી ની આની વાત ચાલે છે લે ભાઈ.
મેઠાભા કોઈ નહીં, આ ને રોડ બનવા માટે તમારે નેડિયું હરખું કરવા માટે ને એને ઝાડવા નડશી એટલે એને કઢાવવા પડશે અને તમારો રોડ બની જશે.
હા થોડો પોળો થાય કે એમ કે રોડ એમ કે.
સરસ કોમ ઉઠાવ્યો તમે તો.
હા
નવા હજી તો 2 મહિના થયા ને જબરા રોડ બનાવવાની તૈયારીઓ કરી દીધી બધી.
હા
તે મેઠાભા મારે સારું જ કરું, શું ખોટું કરું છે?
સારું કરો છો ને.
હા
હા હા, એટલે મારા બધું નળા છે એમ.
હા, એટલે ઝાડવા બાળવા બધું
કેવું નળા છે આમાં?
હા બધા બોરે બોરે આ પેલો લેબડો ને બધું.
એ કાલ જેસીબી લાવીને ને કાલ જેસીબી બોલી.
આટલા સુધી કાઢી નાખો, હે આટલા સુધી કાઢી નાખો મુજ.
હા
હા હો રીત નાખો મુજકું છે. ત્રણ ત્રણ રસ્તા બનાવો.
હા હા ના ના કાયદેસર જ
ના એટલું બધું નહીં, આટલા સુધી, આટલા
હા
એવું ના
સુધી જ, એટલા સુધી નહીં લેવાનું,
ના, આ દબાણ છે, આ
હા મારો તો. હા
આટલા સુધી લેવાનું.
દબાણ છે ભાઈ.
ના ના, આટલા સુધી જ લેવાનું.
હા તને દબાણ કરવા આવ્યો છે?
ના ના એ મેઠાભા તું પાડો
આય
કોને મેળવા આવે છે ને? હા, દબાણ કાઢવા આવે છે, મારા આવે છે.
લે
ચાલ બસ
હા મારા તો રોડ બનાવવા આવ્યો છે. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે તું, ઉભો રહે, ઉભો રહે તું.
સોના કહું, સોના.
રસ્તા બનાવવા આયા જો કે મારા નેડિયો ખુલ્લો કરીને કીધું તમને રસ્તો બની આલું. જો બનાવે બનાવજો, મારું દબાણ હટાવ્યું તો ખબર છે, નકર ટોટિયા ભાગી નાખ્યો બેન આવ્યો. પછી એક નખ જેટલી હતી કે નહીં આગી પાછી કરવાની. ઓજ બેહું ને.
લે ખાટા હવા રોનો નીકળ્યો છે યાર, ખાસું મોડું છું, ખાસું ફરતો ફરતો આવ્યો હું તો.
હો ભલે હવારોના નીકળે ને હવે ખાઈને જ જો તૈયાર થઈ ગયું, રંધાઈ ગયું છે.
હા, મારા ડોશી હમણાં ઘેર રોટલા કઈ નાખે મારા યાર, ઘેર મારા.
મરી ગયો, મરી નાખી તો હું. ઓય કાટાબા,
પૂછ્યું લ્યા, કૂતરો વાહન પડે છે પૂછ.
બસ આવો, બસ આવો.
હા
અમારા તો કૂતરો હોય છે જ નહીં.
કૂતરો આયો નહીં પડ્યો. ખબર છે તમારું હું પેલું સર્વે કરવા આવી નેળિયાનું, અને પછી અમે એટલાથી આ સાઈડ આયા તે પેલાનું નેળિયાનું સર્વે કરતા હતા ને ઝાડવાન બાળવા કાઢવાનું કહેતા હતા, તે એના પછી આયા તે પછી અમાર લાકડી લઈને વાહન પડ્યા પાછળ ને પાછળ.
ઓહો બરાબર.
નહીં શિયો છે ઓ હણ પડ્યો ગમમાં. એ પેલા મેઠિયા પોડાનું તો પત્તું કાપી છે ને બીજો શિયો પેદા થયો
એરે
હા મૂર્તું ફાડી નાખ્યું છે ને પત્તું
એરા વાંધાઈ ગયું આવા પાતું.
બધું હંધાઈ ગયું રે.
એ વહન પડે મેઠિયો.
ઓહો, ડફણું લઈને પાછા. અને મને તો આમ કરીને
નાના મને શમ જગ મોડ્યો છે લ્યા.
જગ નહીં, અલીપાઈ નો નિકાલ લાવી દેવાનો છે. આવો આડો લઈને હો પડાય એ થોડું ચાલે.
અને ખાઈ ખાપીને સરપંચ ના પાછળ પડી ગયો છે, મને લાગે છે આ 5 વર્ષમાં કોઈ કોમ નહીં કરવા દે.
હોભળો કુ,
કોમ તો હું ના કરવા દઈ ના ગુડા ભાઈ ના એવું હોય.
તમે બોલવા જશો તો પાછા પેલા શોગન લાઈન મેલશી.
એ સોગન ને બોગન કંકુળમ જ્યાં લાકડી કાઢ દે, આજ તો જુદો કઈ નાખો છે.
પેલી પડી લઈ રે.
લે હેડ, શું છે બતાવો.
હા હા લેવડો
એ નેળિયો.
નેડિયામ.
લે હેડ, હેડ, એનો ગોડું ફોડી નાખું થાતો.
અરે નેડિયા ગમે તે
ટીના,
શંકુભા, મજા?
હો મજામ. કીધું પૈસા હું કર્યું?
પૈસા?
હા.
હા, પૈસા તો કરી આલું ભા, પણ હું છે હમણાં હાલ મારા થોડી મંદી છે.
અલે યાર, તું હમણાં હમણાં કરીને કેટલા દાડા કરે યાર, તને શરમ આવતી નહીં યાર? આ 2 મહિના થવા આયા યાર, તું મોણ જ ચૂકું છું યાર.
અને ભા મારા, હું તમને શો ના પાડું છું, તે નહીં માનતા હોય.
હં.
મારા પાસે રૂપિયો ઘેર હાલ મરસું મેઠું લાવવાની હતો ને, તમારે તકલીફ પડે છે. હું હાલ તો પેલો સોમાબાની નોકરી રહ્યો છું, ટ્રેક્ટર.
એમ નહીં, ચૂંટણી જીતવા માટે હાલે તા તો હજી તારે હાલવા પડે, સગવડ થાય હાલ દે, પણ હાલ મારે જરૂર હોય શું કરવાનું?
હાલ મારા પૈસા નહીં એટલા માટે હું પેલો ટ્રેક્ટર ચલાવવા નોકરી રહ્યો છું પેલા સોમાબાની.
એ તું નોકરી રહ્યો હોય ગમે તે કર, મને પૈસા કરી આલ યાર 20,000 રૂપિયા, ને બોડું બોડું ફોડી નાખે ના હોય તો હેડી મેઠિયાન ઘેર.
હવે એ વળી ફરી જશે, શું કરવાનું તાન?
હા લે હેડી મેઠિયાની, ને ખબર પડે ને તને ખબર પડે, મારે પૈસા જોવું બીજું બધું નહીં.
એ નતા કબૂલ એ વખત.
હા તો લેહળો ઈકન.
હા, તમે કહેજો ના કે મારા પછી ક્યાં મને તો માણસ ગોઠતો જ નહીં.
હા લે, હા લેહળો.
એટલે હંગાથી આવું, તમે શું ના પાડી?
એ તો અટાણું લાય.
કાળા છે એક નંબર ના. લઈ લાયો ટાણું.
અને આ ધોકો મોકો લઈને તો જે હેતરમાં કઈ આવી તું કુ?
એ તો નાહી જ ગયો ને, મોર ભાગી નાખો તો સમજે છું હું.
કના મોર ભાગી નાખો?
એ રહ્યો ને પેલો નવો સરપંચ બન્યો છે આજ 2-3 દાડામાં, અને કેવું વિકાસ કરે છે. તમારું આમ કરી નાખ્યું ને તમારે રોડ આરસીસી બનાવી દો ને. ડોશી આપણા હેતરમાં છે ને પેલું નેડ્યું નહીં, ઈ કણ કે દબાણ હટાવવું પડશે કે તો રોડ કરવાનો છે ને, તો હા પડ્યો ને શેપટીઓ પાળી ગયા.
હા. અરે ડોહા, તમારો ત્રાસ થઈ જાય, ઉકા લડાઈઓ કરો છો પણ.
લાયો નહીં, રોડ નહીં બનાવવાનો કીધું ને.
પણ આપણા ગામમાં હારું થતું તો તમે ઉકા લડાઈ મારો છો?
એ આપણો દબાણ હટાવે ચાલતું હે તને આપણા બધા કી બધું કાઢી નાખીએ કે જાળવાન બાળવા બધું કી.
સો જો લે, સો જો પોડાવ.
પણ શાંતિથી બોલ્યા હોય તો લડવા.
નેકળ બહાર નેકળ. હા,
આવો આવો.
એટલે તું સરપંચ ને સમજી રાવ છે લે બે છોકરાને બાળી.
એ એ એ હા
હા, પકડ્યા ખાટ્યા.
અરે
આ મોર ભાઈ નાખ્યો હમણાં.
પકડ પકડ
ઉભા રહો, ઉભા રહો.
એ
અરે ક્યાં ભાઈ?
પકડ, આ તો પટાવો છે. પકડ, લાય આ બાજ, આ બાજ લાય.
એ તમે લે મારા તારગત તે મને મારો છો લે.
સારકેટની વાત નહીં કર, વ્યવહારમાં હાથું બોલવાનું.
આ ના ના બોલા.
પકડ, આલે આલે આલે,
અરે શાંતિથી વાત.
હાલો, બરાબર છે.
ઉભા રહો.
ઓપરા વાત, મારી વાતો ઓપર,
વ્યવહારમાં હાથું બોલવાનું.
મારી વાતો પણ તું વધારે બોલે ને તો તારા હેતરમાં થઈને રોડ કાઢશી ચાલશે.
ભાઈ હોભળ, એ નાળિયું તારા બાપાને એકલું નહીં, આખા આખા ગામનું નાળિયું છે.
એ બાપા હું છે ને
અને કાયદેસર નેડિયું છે રે.
કાયદેસર તે તું જો બનતું બનવાનું, મારા તમને ના પાડી.
એ નેડિયામાં પાણી જેટલું ભરાય તો ભોલાડ ન કઈ મેલ્યો ને હમણાં ભય પડે હાલ હમણાં.
હવે મારું ખાઈ ખાઈને મોટા થયા છો, હેઠવાળા ખાઈ ખાઈને હવે હું કરવા માંડ્યા છો?
એ
અરે હા કોક બાપા, હા કોક.
લડવું નહીં, અમે લડવાની.
અમદાવાદ ભાભી
હા,
એ લડી લઈએ સોગન તો ખાવાના છે. જો તમે જોન તો એમ કહો જતા રહું નહીં મેળાવો.
સોગન તો અમે ખાવા તૈયાર છીએ, પણ જૂઠું નહીં ચાલે.
હાલ ખાવા છે.
એ છોકરોને કાયદેસર સરપંચને કોમ કરે છે.
હા, અમે
અલ્યા, એ નેડિયામાં પાણી જેટલું ભરાય છે, નિહાળી હોય કન બિચારા કેટલો હેરાન થાય છે. ગામની પબ્લિક કેટલી હેરાન થાય છે. તને સારું નહીં ગમતું લ્યા?
શું થયું છે ભાઈ? એ કોઈ ખોટું નહીં કર્યું, રોડ બને તો બધો હેડવા ના થાય.
અને તમારે એકલાનું નહીં હેર્યું.
થવામાં એવું થયું, આ સરપંચ બાપડો આ બાયડી કોમગીરી ગોમો કર્યું છે, ત્યાં જોન તો આડો થાય છે.
હા, ઓવો, હા,
પેલું નાળી આપણા પાણી ભરાય છે, ખબર છે? એના હેતર થઈ નીકળે છે.
ઓવો ઓવો.
લુખવાળ છે, લુખવાળ છે, એક નંબરનો આ લુખવાળ છે માણસ.
ઓહણ પડ્યો.
જોયું ગોમની
તું બોલે અરે ઓ કેતા માનતા અત્યારે એવાનો સમય છે ગોમવાળાનો, પણ આ કોક દાડા મેઠા પોટાળનો સમય આવશે. જુઓ
એ તો મેઠાભાઈ હોભળો, તમે મને લાફો મારે ને તો મી તમને જતા કર્યા. આ તો સરપંચ બુલા બુલા ટાઢા કરી નાખ્યો, ખબર નહીં પડે.
કેસ કરો,
હા,
હા
કેસ કરવો છે આપણે.
હા, તો જેલમાં.
નહીં કરવો ભાઈ સાહેબ.
ના સરપંચ, કેસ કરો.
હા, કરો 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 કેસ.
એ એ રવા દે કે લ્યા. એ કેસ એટલે સરપંચ પણ ના કેસ કરાય યાર, મારો મોત થઈ જાય યાર.
ના ભલા, તમે સરપંચ છો, તમારા હાથમાં પાવર છે, તમે કેસ કરો.
હા,
એટલે
ભાઈ નહીં નહીં વાંધો લે, આને એટલે બધું
એ શું ભાઈ સમજો કે યાર આવું લે યાર, તમે પેલા મારા ભાઈ બંને યાર.
ઓ ભારો, હું વાત કરી લઉં.
આ હે ખાટા
હું કરું છું કયો?
ફટાફટ બોલો.
ખાલી બીવડાવો એમ કે કેસ કરવાનું કિસી.
હાલ નહીં કરવું, મોટા વડીલ છે, નહીં કરવું.
આ તમારા કાયમિકનું દુઃખ કાઢ નાખે, તમે શાંતિથી વાપરો ખાલી.
હા.
કેસ કરવાનો છે, સરપંચ ના પાડે છે.
હા,
અરે ભાઈ મારી વાત.
કાયદેસર કેસ થ. હું કેવું છે?
અલે
હા હા, ખોટી ખોટી કલમો લગાઈ દો અને ગાલજો અંદર.
હા બસ,
લે
એવું ના કરાય ભાઈ.
સરપંચની જાન લેવા હત્યા હુમલો કર્યો છે,
હા,
એ ભાઈ છો ભાઈ, કોક ગમે તે રસ્તો કાઢો કે.
મર્ડરની 302 લગાવી.
એ તો પોલીસના બે ધોકાને માં હરિયા ગણશે ને પેટનું પેટ મોય પેઈ જા ભપ્પ કરીને તાને.
એ કોક કરો કે યાર. એ જો ભાઈ તમે સમજાવો કે સરપંચ કોક કરો કે યાર. એ પણ હું જન્મ જો મારા તાણ
બે હાથ જોડી, અમારે આટલું જ ઘર છે, એ જતું રહો.
તાણ એ કોક કરો કે યાર.
સરપંચ ના પાડે છે.
આવજો કાટા ગમે તે કરો, હું તો કહું છું 2 25 હાલવાના તો હોય તો હાલે હું હાલું છું, પણ તમે આ કેસને થવા ના દો એમ કહું છું હું. કેસ ના થાય એવું કરો કે.
હા, લોખંડ
ગરમ સઠોશી બિહારી.
થોડો મારી.
પછી
હમ
એ આટલું કરો કે યાર.
કેટલી પોચ છે?
પોચ તો કોઈ નહીં, પોચ હોતા બંગલા ના બંધ દેવા ભાઈ.
20 વર્ષ સરપંચ મર્યા છો ને,
એટલે આ બધું જે છે બરોબર છે મારા ભાઈ.
25 તોડ કરો. હલો
હવ હળો
એ ના લ્યા, એ ના, પછી તો હાલ જ છે નહીં.
પટાવ. હા, રોક રોક બોલ.
પેલું બાઈક વેચવા બેઠો છું હું તો યાર.
20
પોચમાં રાખી યાર મારા ભાઈ, પોચમાં કેમ?
હાર.
હા ફાઈનલ.
સારું હવ
હા
હવ તમે વાત કરી લો.
ઉંમર લાયક સરપંચ જતો કરીએ.
હા હા હા.
હા, હવે ભૂલ ના થવી જોવો, પણ આ વાત ફાઇનલ.
શું કીધું?
આ જે વાત થઈ એ ફાઇનલ.
હા કશું વાંધો નહીં હો,
હવે ભૂલ ના થવી જોવો. જે કોમ કરતો એ આડું નહીં થવાનું છે.
કશું વાંધો નહીં. ભૂલ થઈ જવો, ભૂલ થઈ જવો.
ભૂલ થઈ ગઈ.
જોય ગોમમાં નાની પાડવાની હો, આડું છો આપડે.
હા
લેડો લે,
હા હો, હા હો.
હજુ મળીએ. જવા દા. હવ
હા
પોણી લાવું.
પૈસા એવું કરવાના છે આપણા.
એટલે ભાઈ પૈસા નહીં, પેલા ટીણાને કે યાર મારા ઉકા લોહી પીધો છો યાર.
ટીનો કે મેઠો પાલછી, મેઠો પાખી છે, ટીનો હાલશે. અમારે માગવાના કના પાણી યાર પૈસા?
અરે એને પેલું હેતર મેલું છે, તને આલુ હેઠ હો.
હા હા, પૈસા પોકાઈ દેજો, નકા સાપરું બાપરું ઉલડી જશે.
અલે આવું ના કરશો મારા ભાઈ,
ના ના, કાયદેસર છે. હું છે,
હાલ દેવું પૈસા.
પૈસા
મને લાફા મેલી ગયો છે બે, એમ થોડું ચાલે.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા ભૂલી જાવ ને હવે બધું કહેવત નહીં કે વાત જઈને બાત જઈએ એવું રાખવાનું યાર હો.
હા હા,
શું કીધું હો?
હા, હોજુ હોજુ મળીએ.
હા હા
કેટલા લેવાના છે?
મારા
હા, 20 લેવાના છે.
ઓહો,
ઉલાળ ઉલાળ, સાપરો બાપરો ઉલાળ ઉલાળ.
આ તો બે દાડાનો વાયદો આલ્યો છે, ના લે તો સાપરું ને બાપરું બધું લાડી જ નાખવું છે.
હા હા
જેસીબી લાઈન
હા, કરવું પડે ને યાર, ચૂંટણીમાં જીતવા પૈસા આલ્યા છે, હજી લગન પૈસા આલ્યા નહીં.
હા હા, બરોબર છે. ઓહો ઓહો,
હા, હું કહું છું તું નેકળતા હોય તો સાબા પીતા જજો.
આઈએ આઈએ માર.
આઈએ વળતા, આઈએ આઈએ ભાઈ આઈએ.
અરે મારા પેલા મનીષ વગર મેળ આય નહીં.
5,000 નો.
આપણો જો મજૂરી કરી છે અને ઠોસી મફતનો.
અરે લાફા મેલ્યા તો જુદા
શું કેવું, મેળ આયો તો ના આયો તો પોસ ઉઠાયા છે.
ઉઠાયા છે.
માની જો કોઈ ખોટું તો કરીને અમે એટલે ઘણા મારા 20 વરમાં ઘણા રોમના ખાધા છે. બરાબર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટો કરવાનું ભૂલતા ના કે વિડીયો શેવો ગમ્યો અને આગળ હું કરવું.
હા.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.